વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં સોળ વર્ષીય કિશોર પમ્પિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં ખાબકતા મોત નીપજ્યું. આ અંગે જાણ થતાં ઘટના સ્થળે ફાયર વિભાગ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને એમ્બ્યુલન્સ પહોંચી હતી. ફાયર વિભાગે તાત્કાલિક તપાસ હાથ ધરીને કિશોરનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ દરમિયાન રેસ્ક્યુ ટીમની ગાડી પણ રિવર્સ લેતા બાજુમાં રહેલા ખાડામાં પણ ખાબકી હતી. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. કિશોર શૌચક્રિયા કરવા આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ મૃતક દીપક પ્રવીણભાઈ ગોધરિયા જૂના કપડાં વેચવાનો વ્યવસાય કરી જીવન ગુજરાન ચલાવતો હતો. કિશોર ઘરે આવ્યા બાદ જમવાનું જમતા જમતા શૌચક્રિયા કરવા ગયો હતો અને ગટરના નાળામાં ખાબક્યો હતો. જમવાની થાળી પણ અધૂરી રહી ગઈ હતી.
અમારે ગાજરવાડી ફાયર સ્ટેશનમાં કંટ્રોલ દ્વારા જાણ થયેલી, કોલ મળતા અમે ઘટના સ્થળ ઉપર કે એક છોકરો સુએજ પમ્પિંગમાં પડી ગયો છે, એટલે ઘટના સ્થળ પર ગાડી સાથે સ્ટાફ સાથે આવી ગયા હતા. ગાડી પાર કરીને અમે બચાવ કામગીરીમાં ગયેલા હતા. હવે સુએજની અંદર ઉપર મોટો સ્લેબ હતો, સ્લેબ ઉપર કે છોકરો ઊભો હશે, સ્લેબ તૂટીને અંદર પડી ગયો, એના ઉપર સ્લેબ પડ્યો હતો. અમે આવ્યા પછી એને રસા બાંધીને સ્લેબને હટાવીને પછી છોકરાની બોડી બહાર કાઢી. એટલામાં સામેથી અમારો એક બીજો માણસ કહેવા આવ્યો કે તમારી ગાડી ઘસી રહી છે, એટલે અમારો ડ્રાઈવર દોડતો ગયો છે અને ગાડીની અંદર બેસીને રિવર્સ મારવા ગયો, એટલામાં ભેખડ ખસી પડી અને ગાડી પલટી ગઈ.
છોકરાની અત્યારે કેવી હાલત?
છોકરાની હાલત તો ગંભીર છે.
શું નામ આપનું?
જીતેન્દ્ર જાદવ, એસઓ ગાજરવાડી.
કયા વિસ્તારમાં શું ઘટના બની?
આ ગાજરાવાડી સુરેશ મમ્મી વિસ્તાર છે અને અહીંયા આગળ ટૂંક સમય પહેલાં એક ડમ્પિંગ સ્ટેશન કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવતું હતું. તેના સ્થાનિક લોકોએ વિરોધ કરતા ડમ્પિંગ સ્ટેશનની સંપૂર્ણ કામગીરી બંધ થઈ ગઈ. પણ ડમ્પિંગ સ્ટેશનની કામગીરી કરતા ઘડીએ જે કંઈ ખાડા ખબોચિયા, જે કંઈ પિલ્લર ઊભા કર્યા, સળિયા બહાર છે, તેની કામગીરી બંધ થયા પછી તેનું કંઈ નિરાકરણ આ લોકોએ લાવ્યું નહીં. તે જ રીતે આજ આજ રોજ ગાજરાવાડી સુપર સ્ટેશન પાસે એક ખુલ્લા નાળામાં એક બાળક પડીને મૃત્યુ પામ્યો છે. એ મૃત્યુ પામેલા બાળકને ફાયર સ્ટેશનના અધિકારીઓ કાઢવા આવ્યા, તે બાળકને બહાર કાઢ્યો. ત્યાર પછી ગાડી રિવર્સ લેવા ગયા, તે ગાડી પણ પાણીમાં ખાબકી. ભગવાનનો એક આભાર છે કે ફાયર જવાનનું પણ આજે મૃત્યુ પામે પણ એક ભગવાનને એક આભાર છે કે ફાયર જવાનને સ્થાનિક લોકોએ બહાર કાઢી લીધો. બાકી આજે બીજી હોની પણ અહીંયા આગળ થઈ જાય.
તો જે મોત થયું છે, બાળકની ઉંમર કેટલી છે?
એ બાળકની ઉંમર સોળ વર્ષ છે, તેનું નામ દીપકભાઈ વાઘરી છે.
આપનું નામ?
સાગરસિંહ રાજપૂત, સામાજિક કાર્યકર્તા.